चालू करी।
હમ
अभी एक बच्चा आया ले, लेके उसको दे दिया, बरोबर है, तो फिर यहाँ से ऑन कर देना है, समझ गए?
हाथ ऊपर, सबके हाथ ऊपर, हाथ ऊपर।
हेलो, अस्सलाम वालेकुम। किसको किसको पढ़ना अच्छा लगता है? कोई एक तो फिर फोन यूज नहीं करने का है ना, पहले पढ़ाई में ध्यान दो। जब हम जैसे बड़े बन जाओगे ना, अच्छे पढ़ाई लिखाई करके कंप्लेंट एजुकेटेड अच्छे से।
को भी कुछ बोलना चाहती है, सभी को बोलना चाहती है।
Honorable Usman Patel, Honorable guest, principal, teacher, parents and dear students, Assalamu alaikum. And very good evening to all of you. My name is Suhana and I am the student of this school.
एक दो मिनट के लिए आपका अब ये आपके सामने अपने ख्यालात पेश करेगी, दो ही मिनट लगेगी। ये क्या बोल रही है, इसको सुनो गौर से।
ખાસ કરીને અ, કઈ સંસ્થા છે આપની, શું પ્રોગ્રામ છે,
સંજર સંજર સેવા સમિતિ,
શું પ્રોગ્રામ હતું આપનું અને શું
ઉર્દુ શાળા નંબર છ, બહેરામપુરા. છોકરાઓને નાના માળા ધોરણ એકથી આઠ સુધીના બધા વિદ્યાર્થીઓને સિલેટ, નોટબુક, પાણી વોટર બેગ અને સ્કૂલ બેગ એ અમારા સંજર સેવા સમિતિ તરફથી આ બધા છોકરાઓને આપવામાં આવેલ છે.
કેટલી સ્કૂલ બેગ આપવામાં આવી છે, કેટલા બાળકોને,
લગભગ અંદાજિત સાડે ચાર સાડા ચારસો બચ્ચા છે બધા.
કઈ રીતનું આપની સે- આપની જે સંસ્થા છે કઈ રીતની અ, સેવાનું અન્ય પણ કામ કરે છે?
આના સિવાય પણ મેડિકલ છે, છોકરાઓની કોઈકની સ્કૂલની ફી છે અને જે કંઈ નાનું મોટું અમારા તરફથી જે સોશિયલ વર્ક થાય છે, બધી રીતે બધી સેવા આપીએ.
એજ્યુકેશનને લઈને તમારે બીજા કોઈ અ, સેવાઓના કામ ચાલતા હોય, જેમ બાળકોને ભણાવવા?
એજ્યુકેશનમાં એજ્યુકેશન એના એજ્યુકેશનમાં એવું છે કે અમારા તરફથી, અમારા સંજર સેવા તરફથી એક છોકરી છે જે અત્યારે ડેન્ટિસ્ટ બને છે, લાસ્ટ થર્ડ યરમાં છે, બરાબર છે. અને બીજી છે સીએ છે, એ સીએ થઈ ચૂકી છે. બીજા નાના મોટા છોકરાઓની સ્કૂલની ફી છે, કોલેજોની ફી છે, જે અમારા થકી ભરાય છે છોકરાઓ.
જ્યારે આવી સરકારી સ્કૂલોમાં તમારા પ્રોગ્રામ હોય અને આવી હાલત જોતા હોય તો તમે સરકારને શું માંગ કરશો સ્કૂલના ખંડો અને સ્કૂલને સુધારવાના?
હવે આપણા દેશમાં આપણો તંત્ર બહુ મોટું છે, બરાબર છે, અને ગુજરાત સરકાર છોકરાઓ માટે વિચારે છે, પણ હજુ કંઈક કચાશ છે.
જે છોકરાઓ સુધી પહોંચતું નથી ને આ જે પરિસ્થિતિ છે એ આવનાર સમયમાં સમય માટે સારી નથી, એટલે જ અમે આગળ આવ્યા છે. અમારથી જેટલું બને છે એટલું આ છોકરાઓના હિત માટે કામ કરીએ છીએ.
આજે જે આ રિપબ્લિકન ઓફ પાર્ટી ઓફ ઇન્ડિયાથી જે મહેમાન આવ્યા છે એ કેટલી એવા ઇવેન્ટ કરી ચૂક્યા તમારી સાથે?
હવે એવું તો આપણે કોઈ દિવસ લિસ્ટ રાખ્યું નથી જનરલી, પણ ઘણા બધા પ્રોગ્રામ કર્યા છે.
હમ
જી, નામ અને પરિચય?
મારું નામ છે રિઝવાન પટેલ.
હા, ખાસ કરીને આપની કઈ સંસ્થા છે અને સંસ્થા દ્વારા શું કામ કરવામાં આવે છે?
સંજર સેવા સમિતિ છે અને એના તરફથી આજ રોજ આપણે બહેરામપુરા ઉર્દુ શાળા નંબર છ, જેમાં છોકરાઓને જે ધોરણ એકથી લઈને આઠ સુધી બધાને school bag, water bag, water bottle અને ચોપડા ચોપડીઓ એ બધી વસ્તુ પૂરી આપણે તરફથી આપેલી છે.
કેટલા ચોપડા ચોપડીઓ બાળકોને આપવામાં આવે?
લગભગ સાડા ચારસો જેવા છોકરાઓ છે, બધાને સ્કૂલ બેગ, ચોપડા, નોટબુકો, પાણીની બોટલ બધી જ આપી છે.
આ સિવાય તમારી સંસ્થા કઈ રીતની ગરીબોને મદદ કરે છે?
આના સિવાય જે અમુક છોકરાઓ જે ભણતા સારા છે પણ આર્થિક પરિસ્થિતિ ખરાબ છે, એને સ્કૂલની આપણે ફી ભરી આપીએ છીએ, કોલેજોની ફી ભરી આપીએ છીએ. એ બધું આપણા તરફથી થાય છે કે કારણ કે કોઈકને મેડિકલ પ્રોબ્લેમ છે તો પણ એ આપણે આપણા તરફથી કરીએ છીએ.
ખાસ કરી આજકાલની જે એજ્યુકેશન સિસ્ટમ છે તેને લઈને આ વર્ગખંડો અને બધા રૂમો છે તેને લઈને સરકારને કોઈ માંગણી, રજૂઆત?
એની આ જે પરિસ્થિતિ છે એ બહુ ખરાબ છે, જે કે નાના બાળકો અને ખાસ કરીને કે જે સ્કૂલ અને વર્ગખંડોની જે પરિસ્થિતિ છે એ થોડી ભયભીત છે અને સરકારે ધ્યાન આપવું પડશે આમની પાછળ, જે કે છોકરાઓને કોઈ મોટી જાનહાની થાય થાય નહીં. અને બીજું કે આ બધા છોકરાઓ જે ભણતર છે એ આપણું આવનારું ભવિષ્ય છે, તો એના માટે એ છોકરાઓને એજ્યુકેશન સિસ્ટમ થોડી સારી કરવાની જરૂર છે આપણી સરકારને.
જી, તમે એજ્યુકેશનને લઈને કોઈને ભણાવો છો એવું પણ કોઈ સંસ્થા ચાલે?
હા, ઘણા બધા એવા છોકરા છોકરીઓ છે કે જેને એક છોકરી જે છે બી હાલ ડેન્ટિસ્ટ થાય છે, થર્ડ યરમાં છે, અને બીજી એક છોકરી અમારે ત્યાં છે એ સીએ બની ચૂકી છે અને અત્યારે એને જોબ પણ મળી ગઈ છે પ્રાઇવેટ,
જી, એ તમારી સંસ્થાના માધ્યમથી.
આપણા સંસ્થાના માધ્યમથી જ છે.
જી, ડન.